ભાઈ ફાઇનલી યાર મારો દોસ્તાર મારા કલેજાનો કટકો લોંદારો આવી ગયા છે. અમે બે અત્યારે રસ્તા પર બેઠા.
ભાઈ બે વાઈ ગયા છે ભેહું નવરાવામાં. આ ભેહુંની સર્વિસ કરી નાખવાની જો. રાધે રાધે, જય મા મોગલ. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો અત્યારે હે ને આપણે મામાને વાડી બ્લોગ ચાલુ કરીએ છે. જો ને અત્યારે અહીંયા મજા આવે એક નંબર, કોઈ ઘટે જ નહીં. થોડુંક કામ હતું, રીંગણા બીંગણા ઉતારવાના હતા ને, એટલે આપણે અહીંયા પૂગી ગયા હતા. રીંગણા બીંગણા ઉતારી અને ગાડીમાં મૂકી દીધા. અને જો નારળીઓમાં જાય છે બગીચા તારા. ભાઈ સાહેબે દવા અહીં છાંટી લીધી છે. હા હાલો તો પછી આગળ મળીએ. ઓલા ભાઈ કેન દવા બધી લઈને આવે છે હાથમાં, દવાનો ફુવારો મારી દીધો. હે કામ હું કેમ એને
કાં હું કઈ નથી
માવા ખાવાના નથી થતા.
લાઈ છે ભાઈ, તું લપ કરતો બધા એની સંપલ લાઈ છે તો અમે.
તો જરી નથી.
ભાઈ ફાઇનલી યાર મારો દોસ્તાર મારા કલેજાનો કટકો લોંદારો આવી ગયા છે. અમે બે અત્યારે રસ્તા પર બેઠા, બરાબર એકદમ વળાંક એવો વળાંક ને ત્યાં જો ગાડી રાખીને બેઠા. ભાઈ મેં કીધું કોક હમણાં એનો દેવાજ ખબર વાળો બહુ હાલે, મોરો મોરો કોક આવવા દે ને આગળ ઉપર, તો આગલી સિટીથી વાહિલી સિટી ઘા કરી દે. પણ અત્યારે બે ભાઈ બહેનો બેઠા છે. દ્વારકાધીશનો ફોટો છે, આના એકના દર્શન થઈ ગયા એટલે દુનિયામાં બધી આપણે જીતી લીધું, પામી લીધું. ખાલી પૈસા ઘટે આપણે ભાઈ, પૈસા હોય તો રેડી. હે ભાઈ,
કઈ ન ઘટે એના દર્શન થયા પછી. અને તું ભેગો હોય એટલે અમારે કઈ ન ઘટે યાર.
હા, એ હું ભેગો હોય એટલે હું એમ લુખી લાઈફ જ છે. હવે આપણે આપણે છે ને પેલું ગીત વાગે ને એ એટલા પૈસા કમાવાની વાત આવે.
હું મારી ક્યાં હારી છે
કયું ગીત ખબર?
લ્યો
પૈસા હે તો બડી બડી બાતે,
માલ છે તો મોહબ્બત છે.
માલ છે તો મોહાબત છે. તો ભરવા ભાઈની ગાડીમાં બેસી ગયો છે. મને કહો તો યાર હમણાં તારું માર્કેટમાં નામ બહુ આવી ગયો ભાઈ. રાધે વ્લોગ વાળાને ભાઈ હમણાં માર્કેટમાં જ્યાં અહીંયા ટાટા ને છે ને ગાડી ફેરા ફેર છે. હું તો કરે હું કેટલો પૈસો યુટ્યુબ ની અંદર કમાય.
એમાં છે ને સતીશ, તારા જેવું તો અમારે હાલતું નથી. તમે યાર મોટા યુટ્યુબરો છે, અમે નાના નાના છે.
ના બાપા, મોટા ગામ હોય ભાઈ.
હું
એક દી આપણે ભેહુના વાહિંદા કરતા, પણ આ જરાક બે દોકડા દેખાણા ને જરાક જરાક ઊંચો આવી ગયો લેવલમાં.
તો એ તો અટાણેથી મારાથી ઊંચો છે એમ.
કઈ ભાઈ નહીં ભાઈ, જો કઈ વાંધો.
અને અમને એ વાતનો ગર્વ છે કે તું અમારાથી ઊંચો છે.
આમ જો આમ જો અમારા સંપલા તમે જો, આ જો આમાં જો તૂટલા છે ને, આના જો આમ જો બ્રાન્ડ છે, બ્રાન્ડ. આમ જો બ્રાન્ડ.
હાલે હાલે હાવ તૂટલા છે.
એ પોદરો ક્યાં દેખાડ્યો તે? અહીંયા સંપલા દેખાવ કે તો પોદરો દેખાડી દીધો. પણ આપણે ગરીબ માણસ છે. અમીરી આવી ભાઈ કઈ વાંધો નહીં, બે ભાઈ છે ને ઘડીક વાર આરામથી બેસી લઈએ.
ભાઈ
મારા વાલી ગડાવ.
સતીશભાઈ, આપણે અહીંથી રજા લઈ છે.
તો હું છે ને ભાઈ એકચ્યુઅલીમાં ભરતભાઈની કોપી વાળી શાયરી બોલાવું, બરાબર?
હા, બોલી નાખે જરીક મસ્ત મજાની.
મળીશું મેળે ખેડે, મળશું ગામ ગીર, નહીં મળે આ મેકરણ તેદ્યા ધરતી ધ્રુજતી છે.
વાહ વાહ,
હાલો ભાઈ, આવજો, જય હિન્દ, જય ભારત.
આવજો જય માતાજી,
જાઓ ભાઈ જાઓ.
આવજો.
A few moments later.
અત્યારે મસ્ત મજાના ઉઠી ગયા અને મસ્ત મજાના હવે ઘરે જઈએ દૂરી આપણે. અને જો ડાઈમાં શું કરે અહીંયા વારે છે જરી ખાતે. તો હવે હું જાઉં બરાબર
હા જાઓ.
થઈ જો.
હા,
હા
પંચાયત વર્ગી જાય હાલો જાઉં છું.
હા, હાલો તો હાલો તો હવે મસ્ત મજાના નીકળીએ રસ્તામાં, પછી આગળ ક્યાંક મળીશું. બધાને હેને ઉમેશભાઈને વાડીએ પહોંચી ગયા અને ઉમેશભાઈ જો અહીંયા ફાંકી સોરે અત્યારે, અને બાપા બીડી પીએ છે. હું કે
બધા માવો ખાઈ લે, બીજું શું?
ખાલનો ફોનો કર્યા કર્યા હતો કેદી આવે કેદી આવે. એકચ્યુઅલી આવી ગયો છે અત્યારે. હા જો આ મારા બેન શ્રી, કેમ છો?
અમારે મમરી બનાવવાની છે આજે.
હાલે ફાકે ખાઈ લે.
હોય ને હવે એ પેલા ખાવી પડે યાર, માવો વગરનો મજા ન આવે.
હાલો બધાય મમરી બનાવવા અને મમરી ખાવા. અમારા જીવી બેન છે ને આજે મમરી બનાવે ચોખાની અને સાબુદાણા.
હોય ને
હા, એમાં કે જાગુ ને પાસે કે તો ક્યાં કરે ચટણી વાળી, જાગુ ચટણી વાળી કરવા આવે. આવે
તો આવું બધી છે.
ઉતાર ઉતાર, મારો દીકરો આવ્યો સાયકલ હોતો. ઊભો થા, ઊભો થા.
અને જો અમારો ભાણેજ આવી ગયો છે. ભણે એને બપોર સુધી ભણવા ગયો હતો કે?
હા, બપોર સુધી જ ભણવા ગયો હતો.
ઉમેશભાઈ બે વાગ્યા છે ભેહું નવરાવામાં.
ભેહુંની સર્વિસ
આ ભેહુંની સર્વિસ કરી નાખવાની જો. કેમ બાકી ને નાય? હાલો નાવું હોય આવી જાવ. બહુ ફેરી હો ભાઈ, મજા આવી ગયા લા ની. ઓલા ભાઈને અમારે સાયકલની સર્વિસ કરવી છે. કઈ નથી કરવું અહીંયા. અહીં પેલા અમને ભેંસને નવરાવી લે.
ભેહુંને નવરા છે ને આ બે છે ને લહણ ફોલે છે. એટલું બધું ફોલ નાખવાનું છે
હા, લસણ વાળી મમરી કરવી,
મમરી
હોય ને
લસણ વાળી મમરી બનાવવી તને ખબર છે?
એ કેવી હોય?
ઈજા લસણિયા રહી મમરી મમરી મમરીમાં નાખવું.
ખાય છે તો ખરી, તો ખાય છે તો ખરો.
પેલા બનાવો તો ખરા, પછી ખાઈ
બનાવવા તો એ જ મોડું થાય ભાઈ. એને હાલ થોડુંક ખોલીને ભાગીએ, મેળી ઉપર જશો ક્યાં?
મેળે ઉપર અમે કઈ નહીં મેળા.
હા, નહીં, આમાં તેમ ન કરી, કૂતરા ખાઈ
<laughs> કૂતરા ખાઈ જાય નળી
કૂતરા ખાય છે.
મેળી ઉપર.
ઉપર.
ભેહુંને બનાવી કઈ ઘટે નહીં. જોઈ લ્યો. વાહ વાહ, પાલિશ બાલિશ ને બધી મારી દીધી. સરખી એવી સર્વિસો કરી હું આને એક નંબર બનાવી દીધી હો. બહુ ચમકી ગયા. આવી તો મારી ગાડી નથી ચમકતી. તો અત્યારે છે ને આપણે મસ્ત મજાની છે ને ગાડીની સર્વિસ કરી નાખી છે. અને ઓલા ભાઈ વાં ભેહુંની સર્વિસ કરે, અહીં હું ગાડીની સર્વિસ કરું. થઈ ગઈ ટકા ટક, કઈ ના ઘટે. હવે છે ને મસ્તીનો એવો ગાભો માર દે એટલે ચકાચક થઈ ગઈ, દાગા ન રહી. હા, એકદમ ચોખ્ખો દેખાયો. હમ, બરાબર છે. હા, મસ્ત મજાની મમરી બનાવે છે, લીલી પીળી કાબરી ધોરી.
ટોપી
કઈ આ લાલ પીરી કઈ વેચ જોતી?
લાલ જોતી લેવાનું.
લાલ જોતી બે વરી ગયું છે. આ મમરી બનાવી.
સંચો ફેરવતી બી નહીં બનાવી.
ના ના, આપણે એકચ્યુઅલી કઈ કામ નથી હો, મારા નથી ફેરવવો.
એક તો ફેરે, એક તો ફેરે, મજા આવી છે, મજા આવી છે.
ના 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 ના, જરાય નહીં. નહીં નહીં,
એ તરી તરીને તો ખાવાની બહુ મજા છે ભાઈ.
મને ના ભાવે આ.
આનંદ આવતી અરે તારા હાટુ થઈને હું મહેનત કરું કે યશને બહુ
મને નથી ભાવતી આ.
નહીં ખાહે નહીં.
મૂકી દે.
હમ મૂકી દે, ખાહે નહીં.
હમ મને પાપડ ભાવે બહુ, પાપડ બહુ ભાવે.
એથી એકલા
પાપડ અવાર નથી ખાતો હો તું, પાપડ અવાર નથી ખાતો.
નહીં યસ.